દાંડો. આ ઉપકરણ સાધુ ભગવંતોને ઉપાશ્રયની બહાર જવા માટે જરૂરી ઉપકરણ છે. આ ઉપકરણ વિના સાધુ ભગવંતો પોતાના ઉપાશ્રયથી 100 પગલાથી વધુ દૂર નથી જતા તથા વહોરવા પણ નથી જતા. આ ઉપકરણ બે વિભાગમાં વહેંચાયેલું છે. આનો ઉપરનો વિભાગ મેરુ કહેવાય છે, નીચેનો વિભાગ દંડ કહેવાય છે. આ મેરુની અંદર સૌપ્રથમ પાંચ ખાંચા હોય છે, જે પંચ પરમેષ્ટિનું પ્રતિનિધિત્વ કરે છે. એની ઉપર બીજા ચાર ખાંચા હોય છે, જે થોડાક મોટા હોય છે, જે દર્શન, જ્ઞાન, ચારિત્ર અને તપ ધર્મનું પ્રતિનિધિત્વ કરે છે. એની ઉપર એક ખાંચો હોય છે અને એની ઉપર સૌથી છેલ્લે અણીદાર મેરુ હોય છે. આ ખાંચો અને મેરુ સિદ્ધશીલાનું પ્રતિનિધિત્વ કરે છે અને મેરુ પર્વતનું પણ પ્રતિનિધિત્વ કરે છે. આ દાંડો વિવિધ લાકડાઓમાંથી બને છે. પ્રત્યેક લાકડાના દાંડાનું ફળ જુદું જુદું હોય છે. આ દાંડો બહાર જતા સાધુ ભગવંતો માટે ગુરુનું કામ કરે છે.